हर समस्या की deadline, headline news, बिंदास बेधड़क बोल।
વડોદરાના ડભોઈ રોડ ખાતે આવેલ હરિભક્તિ સ્ટેટમાં શિવરંજની ઓશિકા ગાદલા બનાવતી ફેક્ટરીમાં ભીષણ આગ લાગવાનો બનાવ બન્યો હતો. વડોદરાના ડભોઈ રોડ ખાતે આવેલા હરિભક્તિ સ્ટેટમાં આવેલ શિવરંજની ગાદલા ઓશિકા બનાવતી ફેક્ટરીમાં ભીષણ આગ લાગી હતી. આગ ફેક્ટરીમાં રૂઈનું પ્રમાણ વધારે હોવાથી જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા વિસ્તારમાં ભયનું વાતાવરણ ઊભું થયું. ઘટનાની જાણ વડોદરા ફાયર વિભાગને થતા પોતાની સાથે જ વડોદરા ફાયર વિભાગના 6 થી 7 વિભાગની ગાડી સ્થળ પર આવીને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાની પ્રક્રિયા હાથ ધરી. આ બાબત એ છે કે રૂઈનું પ્રમાણ વધારે હોવાથી આ બે આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરતા પાણીનો મારો વધુ ચલાવવામાં આવ્યો હતો, જ્યારે આગને કાબુમાં મેળવવામાં વડોદરા ફાયર વિભાગને સફળતા મળી. ત્યારબાદ કુલિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. વડોદરા ફાયર વિભાગના ફાયર ઓફિસર નિકુંજ આઝાદ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ચારે બાજુથી પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવવામાં ફાયર વિભાગને સફળતા મળી છે. આગ લાગવાનું કારણ હજી અકબંધ છે.
હરિભક્તિ ગોડાઉન, હરિભક્તિ ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે. આ ગોડાઉન જે છે ગાદલાનું ગોડાઉન છે, એમાં આગ લાગી છે અને અત્યારે ફાયર બ્રિગેડની કામગીરી ચાલુ છે. વડોદરા ફાયર બ્રિગેડના 4 ફાયર સ્ટેશનથી કર્મચારીઓ, વાહનો ઘટના સ્થળે પહોંચી ગયા છે. અધિકારીઓ આગ કાબુમાં મેળવેલી છે. એ તપાસનો વિષય છે. અત્યારે આગ બુઝાવવાની કામગીરી ચાલુ છે.
हर समस्या की deadline, headline news, बिंदास बेधड़क बोल।